નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. આ વર્ષે રાજ્યમાં શિયાળામાં ઠંડી જાણે ગાયબ જ રહી હોય તેમ લાગી રહ્યું છે. ઉલટું ભર ઠંડીની આ મોસમમાં કમોસમી માવઠાના મારે ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા. જો કે છેલ્લા ઘણા સમયથી દેશમાં આવેલ હવામાનમાં ફેરફાર ચિંતાનો વિષય બનવા પામ્યો છે. આ બધા વચ્ચે શરૂ થયેલ નવું વર્ષ કેવું રહેશે ભારત માટે? નવા વર્ષ 2024માં ભારતમાં દુષ્કાળ પડશે તે સવાલ છે ચર્ચામાં, કારણ કે ખબર અનુસાર 2024ના માર્ચ અને મે મહિના વચ્ચે દુનિયા પર સુપર અલનીનોની અસર વર્તાય તેવી શક્યતા છે. અમેરિકાની NOA National Oceanic and Atmospheric એડમિનિસ્ટ્રેશને કેટલાક દિવસો અગાઉ આ વિશે ભવિષ્યવાણી પણ કરી. NOA દ્વારા કરાયેલ આગાહી અંગે જાણીએ, સાથે જ સુપર અલનીનો શું છે અને એ ભારતમાં વરસાદ પર કેવી રીતે અસર કરી શકે છે, વાત કરીએ ડિટેલમાં. તો દર્શક મિત્રો, સૌપ્રથમ આપને જણાવી દઈએ કે NOA દ્વારા અપાયેલ પૂર્વાનુમાન અનુસાર સુપર અલનીનોની અસર માર્ચથી મે 2024 દરમિયાન જોવા મળે તેવી શક્યતા છે. ગંભીર અલનીનોની સ્થિતિની સંભાવના 70થી 75% વચ્ચે છે. આ સમય દરમિયાન ભૂમધ્ય રેખાના સમુદ્ર વિસ્તારનું તાપમાન આશરે 1.5 ડિગ્રી સેલ્સિયસ વધારે વધવાની સંભાવના છે, ત્યાં સુધી કે વૈશ્વિક તાપમાનમાં 2%ના વધારાની શક્યતા પણ 30% છે. દુનિયાના કેટલાય દેશોએ 1972-73, 1982-83, 1997-98 અને 2015-16માં આવી સ્થિતિના કારણે મહત્તમ તાપમાન, દુષ્કાળ અને પૂરની આફતોનો સામનો કરેલો છે. હવે 2024માં પણ આવી જ કંઈક આગાહી કરવામાં આવી છે. સુપર અલનીનો શું છે તે અંગે જો આપણે વાત કરીએ તો દર્શક મિત્રો, તે પહેલા આપને જણાવી દઈએ કે શું છે અલનીનો. અલનીનો વાયુમંડળની એક સ્થિતિ છે જે પ્રશાંત મહાસાગરમાં થાય છે પેદા. જ્યારે પ્રશાંત મહાસાગરના પાણીનું તાપમાન સામાન્ય કરતાં વધી જાય તો એ સ્થિતિને અલનીનો કહેવાય છે. પ્રશાંત મહાસાગરમાં પાણીનું તાપમાન સામાન્ય રીતે 26થી 27 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે હોય છે. વાયુમંડળની સ્થિતિના કારણે પ્રશાંત મહાસાગરના પાણીનું તાપમાન 32થી 34 ડિગ્રી સુધી જઈ શકે છે, જેને સુપર અલનીનો તરીકે ઓળખવામાં આવે છે. અલનીનો અને ભારતમાં દુષ્કાળને લઈને દર્શક મિત્રો આપણે વાત કરીએ તો ખબર મુજબ આ વર્ષે મહારાષ્ટ્રમાં દુષ્કાળ છે અને વાતાવરણમાં અલનીનો સક્રિય છે તેવું જાણવા મળી રહ્યું છે. જોકે અલનીનોના બધા જ વર્ષોમાં ભારતમાં દુષ્કાળ નથી પડ્યો તેમ પણ કહી શકાય, જેમ કે 1997-98માં અલનીનો ખૂબ જ સક્રિય હોવા છતાંય ભારતમાં દુષ્કાળ ન હતો પડ્યો. હવે શું અલનીનોની અસર ભારતના ચોમાસા પર પડશે તે અંગે વાત કરીએ તો રિપોર્ટ મુજબ વરિષ્ઠ કૃષિ હવામાન વૈજ્ઞાનિક ડોક્ટર રામચંદ્ર સાબલેનું કહેવું છે કે ભવિષ્યમાં ભયંકર દુષ્કાળ પડવાનો જે ડર ફેલાવાઈ રહ્યો છે તે યોગ્ય નથી, કારણ કે દુષ્કાળ માટે માત્ર અલનીનો જ એક જવાબદાર પરિબળ નથી. અન્ય એક મહત્વપૂર્ણ પરિબળ જળવાયુ પરિવર્તન પણ છે. હવામાં કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન, નાઇટ્રસ ઓક્સાઇડ જેવા વાયુઓના પ્રમાણમાં વધારો, આનાથી પૃથ્વીના વાયુમંડળનું તાપમાન 1.5 ડિગ્રી વધી ગયું છે. વૈશ્વિક તાપમાનમાં વૃદ્ધિના કારણે ત્યાં હવાનું દબાણ ઓછું થઈ જાય છે, પછી અહીંની હવા ત્યાં જતી રહે છે જ્યાં ઓછા દબાણવાળું ક્ષેત્ર હોય છે. વરસાદ પણ ભારે થાય છે અને દુષ્કાળ પણ પડે છે. આ સ્થિતિ જળવાયુ પરિવર્તનના કારણે છે.
અહેવાલો પર નજર કરીએ તો વરિષ્ઠ હવામાન વૈજ્ઞાનિક માણિક રાવ ખુલેનું એમ કહેવું છે કે અલનીનો વિશે અગાઉ કહેવાયું હતું કે તે માર્ચ મહિના સુધી રહેશે. હવે કહેવાઈ રહ્યું છે કે તે જૂન મહિના સુધી રહેશે. આપણા દેશમાં માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં ગરમી રહે છે. જો અલનીનોની સ્થિતિ રહે તો તાપમાન સરેરાશ કરતાં વધારે વધે તેવી શક્યતા છે. જૂન મહિનામાં આપણે ત્યાં ચોમાસાનું આગમન જો આ 3 મહિનાઓમાં પડેલ ગરમી પર આધાર રાખે છે તો તેનું એક પાસું અલનીનો હોઈ શકે છે. પણ એ ખબર ક્યારે પડશે કે વાતાવરણમાં સુપર અલનીનો સક્રિય છે? તે અંગે માણેકરાવે એમ જણાવ્યું હોવાના મીડિયા રિપોર્ટ છે કે ભારતના હવામાન વિભાગે ચોમાસા બાબતે પહેલી આગાહી એપ્રિલ મહિનામાં કરશે, પણ અત્યારથી જ તેઓ વાતાવરણ પર નજર રાખી રહ્યા છે. વૈશ્વિક રેકોર્ડ્સ લેવામાં આવી રહ્યા છે અને તેનું વિશ્લેષણ કરાય છે, એટલે આપણને એ વિષયમાં ઘણી માહિતી મળી શકે છે જે એપ્રિલમાં સુપર અલનીનો સક્રિય થાય છે કે નહીં તે અંગે. તો દર્શક મિત્રો, અલનીનો, સુપર અલનીનો અને જળવાયુ પરિવર્તનની આગામી અસરોનો ખ્યાલ પણ આવનાર સમય સાથે જ સ્પષ્ટ થશે તેમ તેમણે જણાવ્યું હોવાના રિપોર્ટ છે. આ અંગે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.